ભરતસિંહ તો ખબર હે, પણ
નંબર જ નહીં આવતી.
બરાબર લે.
બ્લોગ પૂરો થઈ ગયો.
તો આગળ પેલી થઈ. ના, આ બાઈક છે આપણે કરણનું, અભિકનું, કરણનું અને સોમલાલ આપણે.
કરણનું, કરણનું.
ત્રણ નામ લેવા પડે છે. કરણનું પણ બાઈક આરી જ છે. ફર્સ્ટ બાઈક આરી, પહેલા બાઈક લીધું હોય ને તો આ બાઈક લીધું હતું. એ તો કોઈ દાડો કહે નહીં, કેમ કે એમને આવું તો બોલતે આવડતું નહીં, ખાલી બોલતા જ આવડે. હા?
હારી હુરત બાપાને પોતે.
આ અમારા ભુવાજીનું, સુરત બાપાનું જ છે અમારે.
ભુવાજી લગભગ બહુ મુહૂર્ત થઈ જાય છે.
હા, બહુ.
હાર્યું આપણે 1 મિલિયન એ વખત લીધું.
દર વખતે એના હાથે મુહૂર્ત થાય છે. હા.
આ બાઈક છે આપણું, જે આપણે કાલ તૈયાર કરી દીધું એ બાઈક.
મક્ખી બ્લોગર.
ને આપણે ફર્સ્ટ બાઈક આર્યું.
આ ભાઈ આપણું છે, જય શ્રી રામ.
આ બાઈક છે આપણે વિપુલનું, ભાવેશના ભાઈનું. બધા બાઈક તું ઓળખી? બધા ઓળખું.
બાઈક તો બધા ઓળખી એકી એક.
બધા બાઈક આવી ગયેલા સર્વિસમાં. બિલ બાકી કહી દઉં.
નહીં બાચી, વાનું બાચી છે. આમાં 300 રૂપિયા તો જોઈ લેવાના હે.
ને આ બાઈક છે આપણે ભાવેશનું.
R1 લે, નજીક નજીક ભાઈ.
ભાવનું.
મારો વાઘ.
મારો વાઘ આવ્યો.
બે વાઘ.
આ તો ભાવનું. ને આ એક્ટિવા છે આપણે થઈ ગયું.
વાઘુબાનું.
તો
ભૂલી ગયો તો.
આ તો ઘેરથી તો
એ ઘેરથી તો હોય ચોટલા કરી નાખો. કલજી કાકાના ભાઈનું. કલજી ભાઈનું આપણે. ને આ છે આપણે ભૂમતાલજીનું બાઈક, R15 red કલરમાં.
પહેલું R15 અમારા આખા
અરે આ આપણી ચોઈસ હતી લા.
ભૂમતે આગા થઈ ગયા. હાથ ચો રાખે યાર.
બાઈક વિડીયોમાં આવે છે કોઈ સાથે ખાલી?
આવા આવા ભૂમતાલજી, હું બાઈકનું જ કહું ખાલી.
એ આનું મોઢું જ લે, એનું મોઢું જ લે આ બધા. મોઢું લે લે કરે.
આ જો કેટલા કલર આવી દો.
બાજુથી બતાવો.
10 90.
આ બાઈક આપણે બળુભાનું.
આરો આગળ જાતો નહીં ને આગળથી.
બોલો માલિક, એમના બાઈક વિશે કોઈ કહે કે?
એ બાઈક અમે બળુબાન બે જણા લેવા ગયા હતા, ભરતાપાન બધા.
હા.
ને આ જલુબાનું બાઈક છે આપણે.
જલુભાનું પ્લેટિના.
આ જૂનો. આ રહ્યા જલુબા પોતે. જલુબા, તમારા બાઈક બોલો કે ભાઈ.
લઈ રે. તો આ બાઈક છે આપણું R15.
હવે એની જો એનું બતાવીશું,
હે?
એનું બતાવ્યું કમ્પ્લીટ.
એ જેવું હતા કેમેરો ફેરવી દીધો.
આ દિલીપનું છે, એટલે દિલીપ તો ખાલી નામનો, ખાલી હરિભાનું છે. અમને પૈસા બધા હરિભાએ ખર્ચેલા છે.
હું તો પાછળથી લઈ રહ્યો.
એટલે વાને થઈ ગયેલો.
એ કરવાનું કરવાનું હોય.
આ છે અનિલનું,
આપણે અનિલનું છે, ગુલીના ભાઈનું, મોટા ભાઈનું.
એટલે ગોલીનું ના જ કહેવાય, અનિલનું જ કહેવાય.
એટલે ગુલીના મોટા ભાઈનું એટલે નાનું નારાયણ.
પૈસા અનિલે ખર્ચેલા છે. નો અમે તારા પણ પૈસા અનિલ ખર્ચો.
ના, આ બાઈક પણ આપણું જ છે.
લોગો તો જો તાજી
હા, તે પણ અમારું જ કહેવાય ને. એવું તો આપણા ત્રણ બાઈક છે, એક આરી બાઈક, એક R1 ને એક સાઈ.
આ
અને એક બાઈક આપણે પડ્યું હોય સ્ટનર, એ બંધ કન્ડિશનમાં હોય એટલે આપણે મુહૂર્ત નહીં કર્યું.
ઓનલાઈન.
મગજ સ્ટનર એક બીજું પડ્યું હોય વિપુલનું, એને મુહૂર્ત નહીં કરાયું. એટલે કે અમારા બે બાઈક
ચાલુ પડ્યું પણ મુહૂર્ત નહીં કરાયું. હા, કર દો. આઈજો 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 આઈજો. આ તો આપણા સ્ટાન્ડર્ડનું ભુવાજી સ્પેશિયલ મુહૂર્ત કરવા માટે આવ્યા છે, તમે જોઈ લો.
ભૂલીએ નહીં શું ભાઈ, ભુવાજી
એટલે એવું
ભૂલીએ નહીં, બેહવાનું જ કરે.
ના ના, આ બાઈક હમણાંથી બંધ પડ્યું એટલે આ બંધ પડ્યું હમણાંથી મહિનાથી. હા, તો હવે આપણે લાઈન સર તમને બધી ગાડીઓનું કલેક્શન બતાવી દઈએ. તો કેવું ગુલી?
ના, હજી લેવાનું.
તું આવી ગયો હેડ જાતે.
અમે અમારી ભાષા વાપરે.
હા રમશી. તો જય માતાજી મિત્રો, આપણે ઘરેથી આવ્યા હતા આપણા સ્ટુડિયો ઉપર મુહૂર્ત કરવા માટે. તો ભુવાજી પણ આવ્યા છે અંગાત. આવ ભુવાજી, આપણે હે ને આનું મુહૂર્ત કરો કીબોર્ડને.
એટલે
આટલે કરતા.
થઈ ગયું. લડ. થઈ ગયું ભાઈ.
જય માતાજી.
જય માતાજી. હવે મહા એક હારે એક જોડી લઈ લો ચશ્મા, ગમે તે હાથે ઉઠાઈ લો. હા, લઈ લો, ચિયા લેવો. આ રહ્યા, અહીં રહ્યા, પ્યારો ખાલી. એ હે હા હા, જો લાગી, મસ્ત લાગી. હા, રાખો એમને. આવતા રહો આ બાજુ, આવતા રહો હવે. હા, હું કેમ કહેતો લા.
અમારી શોપિંગ
અમારે સ્ટુડિયો મુહૂર્ત થઈ ગયું.
થઈ ગયું.
હોવે.
એવું એમ.
જો ઓફિસની ચાવી આવે એટલે હવે પેલા કઈ શોપિંગ આ કપડાના શોરૂમનું કરાવી ગયો.
હે.
લડો.
તો
ચાવી આવે એટલે આપણે કપડાના
હજી આપણે શ્રવણની જગ્યા પર
શાંતિ રાખી દીધા, બોલી તો રહેવા દે મને.
તો શ્રવણના જગ્યા પર બે છે રોજ તમને.
હા,
તો આપણું
મારી સાઈડ
કેશ કાઉન્ટર.
તમારે મારી સાઈડ ને મળી ગયો. આ શર્ટ મારે ચેન્જ કરવું.
આપણે હેન્ડમાં જોડી બનાવી હોય છે ભાઈ લઈને.
માર તો એન્ડમાં જ છે મારા તો.
ઓય આવતા રહો બાપા.
કાલ વાંચી જ દીધા લુગડા આપણે.
તો આપણે મુહૂર્ત પસંદ થઈ ગયું, બરોબર. હવે આપણે આવશું તો બનાવી દો બ્લોગમાં. શું કહો વિપુલ?
એ તમે મગારો.
વિપુલ તો બોલો. તમે આયા મુહૂર્ત લેવા?
હા.
ચશ્મા
લઈ જાઓ ચશ્મા.
અરે ભાઈ, ભરતસિંહ નો ફોન હો, ભરતસિંહ નો બ્લોગ છે.
ના ના, એટલે દસરા ચશ્મા ક્યાં હારા લાગશે?
પહેરો પેલું દર્પણ રહ્યું.
આપણા કપડાની
શોપિંગનું અને
વિપુલ એકલો એકલો ફરે તો બોલતો નહીં. આપણે હરીફા ફાઈર
શું લેવું હે ભાઈ? શું લેવું હે?
બધા આપણા ચાહક મિત્રોને, અમારા ભાઈઓને અમારી એસ હિન્દુસ્તાનની ટીમ તરફથી અથવા રોહિતભાઈ બ્લોગર તરફથી નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી માં પૂર્વાભાઈ સતી માતાને પ્રાર્થના. જય માતા.
જય માતાજી.
તો હરીભાઈ આપણને ખૂબ
આ તો આખા વિડીયો મુહૂર્ત આપો એક લાઈક. એક આધાને વિડીયો વાયરલ થયું નહીં તો મુહૂર્ત આપો વાયરલ.
સરસ.
બોલો વિષ્ણુલાલ. હું તને કહું બોલો એ તૈયાર છે અમે યાર.
તો પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આ વર્ષ તમારા જીવનમાં તમે ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી મા પૂર્વાભાઈ સતી માતાને પ્રાર્થના. જય માતા.
જય માતાજી.
જય બોલાવ, જય બોલાવ, જય બોલાવ.
બોલો પૂર્વાભાઈ સતી માત કી જય. હેલો, હવે આપણે ઈ બાઈક.
એ બાઈક.
અમારા ઘરે મારો ભાઈ છે, મારો મોટો ભાઈ છે. તો કરજો અમારે. એટલે વિપુલ ફોન તો ખરા યાર. ખાલી ઉભા રાખી.
હા નીલ્યા. જય માતાજી. આપણે બધી જગ્યાએ મુહૂર્ત થઈ ગયું છે અને હવે આપણે છેલ્લું મુહૂર્ત બાકી છે, જે આપણે પીએસ કૃપા ટ્રેડર્સ, જે કે આપણા ભાવુભા અને ભૂપત કાકાનું, એસબી હિન્દુસ્તાની અને ભાવુભાનું. હા, રીલ બનાવો. હા ભૂમતાઈ, મજામાં? રામ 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 રામ.
રામ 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 રામ
તું તો રાજી જ હોય યાર આખો દાડો. આ બાબા રીલ બનાવી અમાર. જય માતાજી.
લડો પેલા હોય ગોગા મહારાજી.
એ દિલાપ બુટાબાદ ગાટો.
હશે વાંધો નહીં. અમારે ચાર્જ આલો, કેટલો ચાર્જ બોલજો, ચાર્જ કેટલો? હા, હશે વાંધો નહીં.
1 કરોડ.
લોન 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 કરાવી દઈએ.
નોટો ના ગણાઈ રહ્યો, નોટો ના ગણાઈ રહ્યો.
ના ના, લોન કરાવી દઈએ ને.
ડોક્યુમેન્ટ તો એને જ જોશી.
લેડો અંદર ભુવાજી આવો.
વિપો જાય કણ કણ જો, વિપો જાય કણ કણ.
લાઈટો કરો ભાઈ, લાઈટો.
એ મેં સ્વીચ પડવાની હે.
થઈ ગઈ ભુવાજી લાઈટો.
જય મહાદેવ. આપણા બાકી છે.
હા, તો આપણે છેલ્લું મુહૂર્ત ભાવભાની ટ્રેડર્સ ઉપર થઈ રહ્યું છે. આટલું મુહૂર્ત પતે એટલે પછી હવે જઈશું માતાજીએ દર્શન કરવા માટે.
પછી હમો રીતે છૂટા બધા માતાજી જવા માટે.
હા,
ચલો ખાલી ઉપર જો મસ્ત કરજો ધીરે ધીરે.
બાબા જોડે ઉભા રહો લાગે.
બુઆજી આવજો આપણે.
એ તો ભાઉબા છે ને યાર.
તમે આવો, બૂટ કાઢવા પડે લગભગ.
ભાઉબા છે તો અમે જ છે અને ભુવોજી છે.
જવાની આવો.
યાર, બૂટ કાઢવાની.
બૂટ કાઢવાની આવો.
બૂટ એવા એટલે પહેલા તો કંટાળો આવે.
હા, રેડો, વાંધો નહીં.
પેલા પેલા છે રમણ ભમણ કરીને.
ગમે તે કરીને ભૂમતાજી વાળા હાજરી
એટલે આવું ઝરમર ઝરમર થવા માંડ્યું બધું. બસ ભાઉબા, તમે બ્લોગમાં આવી ગયા. હોજે આપણે ચોલ્લો કરવાનું બાકી છે. આપણે ચોલ્લો કરવાનું બાકી છે.
લે, થઈ ગયું.
પેલા ભરતને ફોન કર્યો મેં.
થઈ ગયું ને હવે.
હવે તો આખો દાડી.